નમસ્કાર મિત્રો, dfarmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. ગુજરાત સરકારે રાજ્યના એક કરોડ પંચોતેર લાખ વીજ ગ્રાહકો માટે લીધો મહત્વનો નિર્ણય. હવે સો યુનિટ વીજ વપરાશ પર થશે પંદર રૂપિયાનો લાભ. મોદીની ફરી ફજેતી કરી નાખી ટ્રમ્પના સલાહકારકે કહ્યું, મોદી પુતિન અને જિનપિંગ સાથે બેડ પર. મરાઠા અનામત આંદોલનમાં ઉપવાસ પર બેઠેલા મનોજ જરાંગેને મુંબઈનું આઝાદ મેદાન ખાલી કરવા હાઈકોર્ટનો આદેશ. મુંબઈ હાઈકોર્ટના આદેશ પછી પણ મનોજ જરાંગેએ કહ્યું, હું મરી જઈશ તો પણ આ ધરતી પરથી ઉઠીશ નહીં. હની ટ્રેપમાં ફસાવીને ધર્મ પરિવર્તન કરતા મૌલવી સહિત ચારની બરેલીમાંથી કરાઈ ધરપકડ. રાજકોટના ટીઆરપી ગેમઝોન અગ્નિકાંડના આરોપી મનસુખ સાગઠિયાને સુપ્રીમ કોર્ટ દ્વારા મળી રાહત. ભારતની પહેલી Make in India chip P M મોદીએ કરી લોન્ચ, સેમિકન્ડક્ટર પર રાખ્યો મોટો ટાર્ગેટ. ભારતીય રેલવે અને એસબીઆઈ વચ્ચે થયો મહત્વનો કરાર, રેલવે કર્મચારીઓને મળશે એક કરોડ રૂપિયાનું ઇન્સ્યોરન્સ કવર. સરકારી શિક્ષકોનું ભવિષ્ય ખતરામાં, સુપ્રીમ કોર્ટનો આદેશ, શિક્ષક પાત્રતા પરીક્ષા પાસ કરો અથવા રાજીનામું આપો. તેલંગાણાના પૂર્વ સીએમ કેસીઆરની પુત્રી કે કવિતાને બીઆરએસ પાર્ટીમાંથી સસ્પેન્ડ કરવામાં આવી. સૌરાષ્ટ્રના માણાવદરમાં રાજકીય વિવાદો વચ્ચે ધારાસભ્યનું કાર્યાલય બંધ, લોકોમાં રોષ ભભૂક્યો. અલંકાર પહોંચી ભારતની સેના, ટેરિફ ટેન્શન વચ્ચે ભારત અને અમેરિકાનો સૌથી મોટો યુદ્ધ અભ્યાસ. અમદાવાદના સરખેજમાં મોટી દુર્ઘટના, ચાર યુવકો તળાવમાં ડૂબ્યા, સ્થાનિક લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા. હવામાન વિભાગની આગાહી, ચારથી સાત સપ્ટેમ્બર સુધીમાં સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ ખાબકશે. અફઘાનિસ્તાનમાં ફરી ભૂકંપ, પાંચ પોઈન્ટ બેની તીવ્રતા નોંધાઈ, અગાઉના ધરતીકંપમાં ચૌદસો લોકોના મોત. અંબાજીને સ્વચ્છ રાખવા માટે પદયાત્રીઓ માટે ખાસ ઓફર, દસ પ્લાસ્ટિકની બોટલ આપો અને એક બોટલ સ્ટીલની લઈ જાઓ. પંચમહાલના કાલોલમાં ગણેશ વિસર્જન દરમિયાન ચાર લોકો નદીમાં ડૂબ્યા, એકનું મોત. ઇન્ડોનેશિયામાં એક ભારતીય સહિત આઠ મુસાફરોને લઈ જતું હેલિકોપ્ટર ગુમ, શોધખોળ શરૂ. અમદાવાદમાં કાયદા વ્યવસ્થાની કથળી સ્થિતિ, નરોલામાં ધોળા દિવસે પ્રેમીએ પ્રેમિકા પર જાહેરમાં કર્યું ફાયરિંગ. સુરત શહેરમાં રાત્રિના સમય દરમિયાન સપુની અણીએ ઓટો રિક્ષા ચાલકોને લૂંટતી ગેંગના ત્રણ સભ્યોને ક્રાઇમ બ્રાન્ચ પોલીસે પકડી પાડ્યા. બોગસ ખેડૂત બાદ હવે એક નવો વિવાદ, સોશિયલ મીડિયામાં ટીકા કરનાર યુવાનને રમણલાલ વોરાએ કહ્યું, પહેલા ચડ્ડી પહેરતા શીખી જા. મહારાષ્ટ્ર સરકારની કેબિનેટ સબ કમિટીએ તેમની મોટાભાગની માંગણીઓ સ્વીકાર્યા બાદ મનોજ જરાંગેએ વિજય જાહેર કર્યો.
નાણાં મંત્રાલય દ્વારા બે હજાર છવ્વીસ સત્યાવીસનું વાર્ષિક બજેટ બનાવવાની તૈયારી નવ ઓક્ટોબરથી શરૂ કરવામાં આવશે. દેશની સૌથી મોટી IT company Tata ટીસીએસે બાર હજારની છટણી કર્યા બાદ કર્મચારીઓને કર્યા ખુશ, પગારમાં કર્યો વધારો. છગન ભુજબળે આપી ચીમકી, તમે જો મરાઠાઓને અનામત આપશો તો બીજે દિવસે જ અમે અદાલતમાં જઈ પડકારીશું. પ્રિયંકા ગાંધીએ કહ્યું, મારો ભાઈ કહે છે કે હું દેશ માટે ગાળો છું, ગોળી ખાવા તૈયાર છું. પીએમ મોદી અને તેમની સ્વર્ગસ્થ માતા પર અપમાનજનક ટિપ્પણીઓ પર એનડીએ ભડકી, ચાર સપ્ટેમ્બરે બિહાર બંધનું એલાન. સુદાનમાં ભૂસ્ખલનથી આખું ગામ નાશ પામ્યું, એક હજારથી વધુ લોકોના મૃત્યુ થયા, એક વ્યક્તિનો ચમત્કારી બચાવ. ભારત, ચીન અને રશિયાની એકતાથી અમેરિકી પ્રશાસનમાં ખળભળાટ, ટ્રમ્પ સામે ઊભો થયો નવો પડકાર. ત્રણ વર્ષમાં ગુજરાતમાંથી સોળ હજાર કરોડનો ડ્રગ્સ જપ્ત કર્યો, વીસ લાખથી વધુ ડ્રગ્સના બંધાણી. અમદાવાદના સરખેજમાં નકલી દારૂ બનાવતી ફેક્ટરી ઝડપાઈ, બોટલ પર લગાવતા હતા બ્રાન્ડેડ દારૂના સ્ટીકર. છ પોઈન્ટ ઝીરોની તીવ્રતાના ભૂકંપથી હચમચી ગયું અફઘાનિસ્તાન, આઠસો લોકોના મોત, પચીસોથી વધુ લોકો ઘાયલ. ભારતે અમેરિકા પરનો ટેરિફ ઘટાડીને ઝીરો કરવાની ઓફર કરી, ટ્રમ્પનો દાવો. પોરબંદરમાં સોલર યોજના મુદ્દે ખેડૂતોનો મોરચો, સોલાર કંપની અને પીજીવીસીએલ સામે કૌભાંડનો કર્યો આક્ષેપ. આઈસીસીએ શ્રીલંકાની જીત પર પાણી ફેરવ્યું, મેચ પછી અગિયાર ખેલાડીઓને સંભળાવવામાં આવી કડક સજા. પેટ્રોલમાં વીસ ટકા ઇથોલિન ભેળવવાનું ચાલુ રહેશે, ઇથોલિન મુક્ત પેટ્રોલની માંગ ફગાવતી સુપ્રીમ કોર્ટ. માંગ નહીં સ્વીકારો તો પાંચ કરોડ મરાઠા મુંબઈ આવશે, મહારાષ્ટ્રના સીએમ દેવેન્દ્ર ફડણવીસને મનોજ જરાંગેએ આપ્યું અલ્ટિમેટમ. અમદાવાદમાં સેવન ડે સ્કૂલ સામે એસએમસીએ કસ્યો ગળાયો, શાળાએ ટ્રસ્ટના બદલે કંપનીના નામે લીધી હતી જમીન. ઉત્તરાખંડમાં પાંચ સપ્ટેમ્બર સુધી ચારધામ યાત્રા બંધ કરવામાં આવી, આઈએમડીના રેડ એલર્ટ બાદ લેવાયો નિર્ણય. સૌરભ ભારદ્વાજે કોંગ્રેસ પર લગાવ્યો આરોપ, કહ્યું દિલ્હીમાં ભાજપને જીતાડવા રચાયું હતું કાવતરું. શેરબજારની સાપ્તાહિક શરૂઆત પોઝિટિવ, સેન્સેક્સ પાંચસો ને પંચાવન પોઈન્ટ ઉછળ્યો, મૂડીમાં પાંચ લાખ એકવીસ હજાર કરોડનો વધારો. પાકિસ્તાનમાં બિઝનેસ માટે ટ્રમ્પે ભારત સાથેના સંબંધો કુરબાન કરી દીધા, અમેરિકાના પૂર્વ એનએસએનો મોટો દાવો. મોદીની મુલાકાત વખતે ચીનનો ઝટકો, આવતા મહિનેથી ખાતરનો નિકાસ નહીં કરે. ધારાસભ્ય ચૈતર વસાવાના કોર્ટે ત્રણ દિવસના વચગાળાના જામીન મંજૂર કર્યા, બે મહિના બાદ જેલમાંથી બહાર આવશે. પૂરના કારણે પંજાબ મુશ્કેલીમાં, પીડિતોની મદદ માટે આગળ આવ્યા સ્ટાર, ઘરે ઘરે જઈને કરી રહ્યા છે મદદ.
ગામડાના રસ્તાઓને ચકાચક કરવા સીએમ ભૂપેન્દ્ર પટેલનો મોટો નિર્ણય, ચાર હજાર એકસો ને છન્નું કિલોમીટરના રસ્તા માટે બે હજાર છસો ને નવ કરોડ રૂપિયા મંજૂર કર્યા. સીએલઈ મર્ડર કેસમાં પૂર્વ એમએલએ છોટુ વસાવાના પુત્ર દિલીપ વસાવાના આગોતરા જામીન કોર્ટે ફગાવ્યા. રાહુલ ગાંધીની વોટર અધિકાર યાત્રા પટનામાં સમાપ્ત, સમગ્ર બિહારમાં યાત્રાને મળ્યો સારો પ્રતિસાદ. દિલ્હીના એનસીઆરમાં વરસાદે તબાહી મચાવી, ચારસો ને અડતાલીસ ફ્લાઇટ પ્રભાવિત, ગુરુગ્રામમાં પૂર જેવી સ્થિતિ. ડ્રેગન અને હાથીનું સાથે આવવું જરૂરી, પીએમ મોદી સાથેની મિટિંગમાં બોલ્યા શી જિનપિંગ, ટ્રમ્પને પણ આપ્યો મેસેજ. રાજકોટમાં ગોપાલ ઇટાલિયાએ સભામાં પ્રશ્નો પૂછનારને મોરે મોરો સંભળાવી દીધું, હિંમત હોય તો પાટીલ કે સંઘવીને પ્રશ્ન પૂછીને બતાવો. ગોપાલ ઇટાલિયાએ કહ્યું, ભાજપવાળાઓએ નવો ધંધો ચાલુ કર્યો છે, પાંચ હજાર રૂપિયા આપીને ગમે તેને સભામાં પ્રશ્નો પૂછવા મોકલી દે છે. નર્મદાના સેલંબા ગામમાં યુવકને ભ્રષ્ટાચારની ફરિયાદ કરવી મોંઘી પડી, મહિલાઓએ વરઘોડો કાઢ્યો, થાંભલે બાંધીને ઢોર માર માર્યો. ઉત્તર પ્રદેશમાં ફટાકડાની ફેક્ટરીમાં વિસ્ફોટ થતાં એક જ પરિવારના ચાર લોકોના મોત નીપજ્યા, અનેક ઘરો ધ્વસ્ત થયા. ગોપાલ ઇટાલિયા પર ભાજપના ધારાસભ્ય ઉદય કાનગડનો કટાક્ષ, કહ્યું, વરસાદ આવે એટલે પાંખોવાળા મકોડા આવે અને ચૂંટણી આવે એટલે આમ આદમીવાળા આવે. રાજકોટમાં ગોપાલ ઇટાલિયાનો ભાજપ પર આકરો પ્રહાર, કહ્યું, મારી માએ મને સવા કિલો સૂંઠ ખાઈને જન્મ આપ્યો છે, ભાજપ આવે કે ભાજપનો બાપ આવે, ગોપાલ ડરતો નથી. ઓસ્ટ્રેલિયામાં વિરાટ કોહલી અને રોહિત શર્માનો ક્રેઝ જોવા મળ્યો, પ્રવાસ શરૂ થાય તે પહેલા જ ભારતીય ફેન ઝોનની બધી જ ટિકિટો વેચાઈ ગઈ.